આજ રોજ સર્વપિતૃ અમાસના રોજ ભેમપુર ખાતે એકસો પચાસ જેટલા નાના બાળકોને ભોજન જમાડવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જલારામ વાત્સલ્ય સેવા ગ્રુપ અને ઓલ ઇન્ડિયા એન્ટી કરપ્શન બોર્ડના મહિલા પ્રમુખ શ્રી અલકાબેન પંડ્યા દ્વારા અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ઘણા વર્ષોથી કરતા આવે છે, જેમાં વિવિધ પ્રકારની જરૂરિયાતની વસ્તુઓ, ભોજન, અનેક સેવાના કામ કરવામાં આવે છે. જેમાં આજરોજ અમાસ પર લંડન રહેતા દિનેશભાઈ દાતાની સહાયથી ભેમપુર ગામના એકસો પચીસ બાળકોને પૂરી, શાક, લાડુ, ફૂલવડી, દાળ ભાત અને એક દાતા તરફથી છાસનું વિતરણ આપવામાં આવ્યું. નાના મોટા બાળકો ખૂબ ખુશ થઈને ભોજન લીધું. દાતાશ્રીઓને જલારામ વાત્સલ્ય સેવા અને ઓલ ઇન્ડિયા એન્ટી કરપ્શન બોર્ડના મહિલા પ્રમુખ અલકાબેન પંડ્યાને તમામ બાળકોએ ખૂબ ધન્યવાદ આપ્યા અને આવા સેવાના કાર્યો સદા કરતા રહો એવી એમને ઈશ્વર પ્રેરણા આપે તેવી પ્રાર્થના કરવામાં આવી. જોતા રહો અયુબ સુતાર સાથે Satya Ek Haqiqat news, Aravalli, Modasa.
Audio Jungle.